છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ માર્ગો અત્યારે વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બન્યા છે. ખાસ કરીને બોડેલીના કોસિંદ્રાથી ભાખા ગામને જોડતો પંદર કિલોમીટરનો માર્ગ જાણે મોતના કૂવા સમાન બની ગયો છે. રસ્તા પર એટલા ખાડા છે કે બાઇક ચલાવવી એટલે જીવ જોખમમાં મૂકવો. અકસ્માતોમાં અનેક લોકોના હાથ પગ ભાંગ્યા છે અને પરિસ્થિતિ એવી છે કે લોકો હવે વાહન કરતાં ચાલતા જવાનું વધુ પસંદ કરી રહ્યા છે. ખરાબ રસ્તાના કારણે એસટી નિગમે પણ આ રૂટ પર બસ સેવા બંધ કરી દીધી છે. પરિણામે વિદ્યાર્થીઓને કિલોમીટરો સુધી પગપાળા જવાની નોબત આવી છે. નવાઈની વાત તો એ છે કે જે રસ્તા પર બે મહિના પહેલા રિસર્ફેસિંગ થયું હતું, ત્યાં કોન્ટ્રાક્ટરે ડામરના બદલે માત્ર કપચી પાથરીને સરકારી નાણાંનો મલાઈદાર વહીવટ કરી લીધો હોય તેમ લાગી રહ્યું છે. રાહદારીઓનો આક્ષેપ છે કે આ વિસ્તારમાં આવેલી ક્વોરીના ચાલીસથી પચાસ ટન વજનવાળા ડમ્પરો આ માર્ગોને તોડી રહ્યા છે. તંત્ર હજી પણ ઊંઘમાં હોય તેમ લાગી રહ્યું છે. સ્થાનિકોની હવે એક જ માંગ છે, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાય અને રસ્તાનું તાત્કાલિક યોગ્ય નિવારણ આવે, જેથી કોઈનો જીવ જોખમમાં ન મુકાય.
ભાખા તરફ જે રોડ જાય છે એ રોડ એટલો ખરાબ થઈ ગયો છે, ત્યાં આગળ એટલા બધા ખાડા ટેકરા થઈ ગયા છે કે આપણે બાઇક કે ફોર વ્હીલ લઈને જવું હોય ને તો બહુ મોટી સમસ્યા ઊભી થાય એવી છે. પણ પ્લસ વિદ્યાર્થીઓને અવર જવર માટે કોઈક સાધન કે બસની પણ સુવિધાઓ જે આવતી હતી એ પણ હવે બંધ થઈ ગઈ છે અને વિદ્યાર્થીઓને પણ બહુ સમસ્યાઓ ઊભી થાય છે. પ્લસ અમારે જે માવલી ભીલવાનિયાથી નસવાડી તરફ જે જતો રોડ છે એમના ત્રણથી ચાર મહિનામાં જ બનેલો છે, પણ એ રોડ પણ એટલો બધો ખરાબ થઈ ગયેલો છે ને ત્યાં આગળ માણસને ચાલતા જવું હોય ને તે પણ બહુ સમસ્યા ઊભી થાય એવી છે. પછી સ્કૂટર કે ફોર વ્હીલ કે બીજું કોઈ સાધન લઈને જવું તો તો વાત જ સાઈડ પર રહી. એટલે એ જે રોડ છે જરી વ્યવસ્થિત બને અને અમારે જે આ પ્રજાને જે સમસ્યાઓ ઊભી થાય છે એ સમસ્યાનું નિરાકરણ આવે એવી અમારી સરકારને અપીલ છે, કોન્ટ્રાક્ટરને અપીલ છે કે ફરી કોઈ પણ કોન્ટ્રાક્ટ આપો.
Okay okay.